ફેમિલી મિત્રો, જય શ્રી રામ, જય ગિરનારી. તો આજે મારે તમને પરિક્રમા દરિયા દરમિયાન કયા કયા નિયમો પાળવાના હોય છે અને તંત્ર દ્વારા હું હું સગવડ કરેલી છે, બસોને કઈ રીતે કેટલી બસો મૂકી છે, રિક્ષા ભાડા કઈ રીતે છે, આવું હંધુય સ્ટેપ બાય સ્ટેપ મારે આ હંધી માહિતી તમને દેવી છે. તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો તમારે જો સહારાની જરૂર હોય, લાકડીની ટેકાની જરૂર હોય તો અહીંયા લાકડી તમને વેચાતી મળે છે અને આ લાકડી તમારે પરિક્રમા દિયા દરમિયાન છેલ્લે તમે નીકળો એટલે ત્યાં તમારી પાસે લાકડી પાછી લઈ લેશે. જય સિયારામ મિત્રો. તો જો હંધાય જય ગિરનારી, જય દત્તાત્રેય, જય ગિરનારી આમ નારા બોલાવતા બોલાવતા આનંદ મંગળથી આગળ પ્રવાસ કરે છે, પરિક્રમા કરે છે. ને જો કોઈ સાથે દીવાબત્તીને લાવ્યા હોય તો અહીંયા દીવા કરે, નાંગલિયા કરે ને આવું હંધુય આ જૂનવાણી રૂઢિ પ્રમાણે અહીંયા હંધુય બનાવે છે હો ભાઈ. હા, જોઈ શકો છો, જો હંધાઈ આનંદ મંગળથી આગળ વધી રહ્યા છે, ચાલી રહ્યા છે. હા મિત્રો, તો આ પરિક્રમાનો મહિમા તો અપરંપાર છે હો ભાઈ. જતી સતી ને સંતો ભક્તો આ હંધી પરિક્રમા કરે છે ને આનંદ મોજ કરે છે ને પુણ્યનું ભાતું બાંધે છે. જય ગિરનારી, જય ગિરનારી. જય શ્રી રામ મિત્રો, જય ગિરનારી, જય ગુરુ દત્તાત્રેય, જય સિયારામ. ગિરનાર લીલી પરિક્રમા છત્રીસ કિમી રૂટ પર સ્કૂટર એમ્બ્યુલન્સ દોડશે. હા મિત્રો, તો જુનાગઢ બસ સ્ટેન્ડથી લીલી પરિક્રમા માટે એસટીની એકસ્ટ્રા અઢીસો બસ અને ભવનાથ સુધી સાઠ મિની બસ મુકાશે. તો હંગામી ટેલિફોન કનેક્શન કંટ્રોલ રૂમ કાર્યરત થશે. જય શ્રી મિત્રો. તો પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ નળ પાણીની ઘોડી એટલે માળવેલા સુધી પાણી પહોંચાડી દીધું છે. હાલો મિત્રો, તો યાત્રિકોને પાણીની સગવડ મળી રહે માટે પ્રયત્ન કર્યા. હા મિત્રો, તો પાર્કિંગ, સુરક્ષા વ્યવસ્થા અને સંકલન, રૂટ પર પ્રાથમિક સારવાર, હંગામી દવાખાના અને ભવનાથમાં ઇમરજન્સી સારવાર, રૂટ પર સારવાર માટે એમ્બ્યુલન્સ, પીવાના પાણીના ટાંકા પોઈન્ટ પરિક્રમ દરમિયાન.
જય શ્રી રામ. તો મિત્રો, પરિક્રમ દરમિયાન રિક્ષા ભાડાના ભાવ નિયંત્રણ, બીએસએનએલ કોમ્યુનિકેશન અને હંગામી ટેલિફોન કનેક્શન કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. મિત્રો, તો જિલ્લા તંત્રએ યાત્રિકોના સહકાર સાથે કટિબદ્ધતા વ્યક્ત કરી. ઉપરાંત યાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે પ્રથમ વખત સ્કૂટર એમ્બ્યુલન્સ ચલાવવામાં આવશે. ઉપરાંત પોલીસ જવાનો જંગલમાં પણ ઓફલાઈન સોફ્ટવેર થકી કનેક્ટ કરી રહેશે. જય શ્રી રામ મિત્રો, તો લીલી પરિક્રમામાં જુદી જુદી કામગીરીમાં જોડાયેલા વિવિધ વિભાગો, કચેરીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. આ બેઠકમાં રૂટ નિરીક્ષણ દરમિયાન ધ્યાનમાં આવેલા મુદ્દા તેમજ યાત્રિકોને પરિક્રમામાં દરમિયાન મુશ્કેલી ન પડે અને સારી રીતે પરિક્રમામાં યોજાય તે માટે વિવિધ સુવિધા પર જે તે ડિપાર્ટમેન્ટની તૈયારીઓ વિગતો જાણીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો ખરેખર આ માવઠાનો વરસાદ થવાથી જો હા મિત્રો, તો માવઠાનો વરસાદ થવાથી ઠેર ઠેર પાણીના ઝરણા ચાલ્યા જતા હોય છે. તો તમે એક પ્લાસ્ટિકનો કાગળ, કારણ કે ઠંડીથી બચવા અને વરસાદથી બચવા સાથે પ્લાસ્ટિકનો કાગળ ઓઢા એટલો ચાર બાય છ ફૂટનો લેતા આવજો, જેથી કરીને તમને વરસાદથી બચવા મળે અને ઠંડીથી પણ બચવા મળે. તો જો આ હંધી તમને હું માહિતી આપું છું ને તમારે કોઈ પણ પશુ પ્રાણીને કે પક્ષીને કે કોઈને કોઈને ત્યાંય રંજાડવા નથી, કોઈ ખાદ વસ્તુ દેવાની નથી, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હા મિત્રો, તો તમારે માટે પાણીની તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, માટે તમને કોઈ પાણીના બાટલા કે કોઈ વસ્તુ તમને પોલીસવાળા અટકાવશે અને લઈ જવા અંદર નહીં દે, તો ઘરેથી જ તમારે ઉપાડીને લાવવાના નથી, તે તમે જાણશો. જય શ્રી રામ મિત્રો, તો રાજ્યભરમાંથી જુદા જુદા વિસ્તારમાંથી દસ લાખોથી વધુ ભાવિકો દર વર્ષે પરિક્રમામાં ભાગ લે છે, પણ આ વર્ષે વરસાદ હોવાથી. જય શ્રી રામ મિત્રો, તો જે તમે સાથે પોતાને રક્ષણ કરવા એટલે કે વરસાદથી રક્ષણ કરવા ને ઠંડીથી રક્ષણ કરવા જે કાંઈ પ્લાસ્ટિક તમે ઓઢવા માટે લાવો છો તે તમારે જંગલમાં ક્યાંય પણ છોડવાનો નથી. હા, એ ખાસ ધ્યાન રાખજો અને પરત જંગલની બહાર કાઢવાનો છે. હા મિત્રો, તો આ સગવડ તો છે, પણ તમારે એ સગવડની સાથે સાથે કોઈ જંગલમાં પ્રદૂષણ છોડવાનું નથી, એ ખાસ ધ્યાન રાખજો ભાઈ. હા મિત્રો, તો પરિક્રમા દરમિયાન કોઈ અનિચ્છ બનાવ બને કે કોઈ આવારા તત્વો તમને રંજાડે તો તમે તરત જ પોલીસવાળાનો સંપર્ક સંપર્ક કરજો અથવા તો ફોરેસ્ટ ખાતાવાળાનો સંપર્ક કરીને એને જાણ કરજો, જેથી કરીને તે ફોરેસ્ટ ખાતાવાળા કે પોલીસવાળા તમને ધ્યાન આપીને તમારું રક્ષણ કરે, તમારા સલામતી. મિત્રો, તો અત્યારે જો આ બીજો વિસામો એટલે કે આ માળ વેલો આવી ગયો છે ને આપણે આ લોકો હંધાય જો બાળ માળ વેલામાં છે ને બીજો વિસામો બીજી રાત રહેશે અને થાક ઉતારીને સવારમાં પાછા આગળ પર્યટન કરે છે.
લીંબુ સોડા પીઓ, લીંબુ સોડા પીઓ, ભાવે તો જા કર.
સૌ યાત્રિકોને.